હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના ચાવડા મારી રસોઈ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ગરમીમાં ઇન્સ્ટન્ટ એનર્જી આપે એવા લીંબુ શરબતના પ્રીમિક્સની તૈયારી કરીશું. ચાલો તો લીંબુ શરબતની પ્રીમિક્સની તૈયારી કરી લઈએ. સૌ પહેલાં આપણે લીંબુને કટ કરી, બધા લીંબુને આ રીતે કટ કરી અને એનો જ્યુસ નીકાળી લઈએ. આપણે આ રીતે બધા લીંબુ કટ કરી લીધેલા છે. હવે એનો રસ નીકાળી લઈએ. આવી રીતે બધા લીંબુનો રસ નીકાળી લઈએ. આપણે બધા લીંબુનો રસ આ રીતે કાઢી લીધો છે. હવે એને આવી રીતેની મોટી થાળીમાં બધો રસ ગાળી લઈએ. જે માપથી આપણે લીંબુનો રસ લીધેલો છે એ માપથી ત્રણ બાઉલ ભરી અને ખાંડ ઉમેરી લઈશું. એક બાઉલ લીંબુનો રસ છે તો ત્રણ બાઉલ ખાંડ ઉમેરી દઈએ. આપણે ત્રણ બાઉલ ખાંડ ઉમેરી દઈએ છે. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. આને આપણે તડકામાં સૂકવવાનું નથી, કેમ કે આના ખાંડ બધી ઓગળી જાય. ખાંડને આપણે ઓગળવાની નથી, ખાલી રસમાં મિક્સ કરવાની છે. તો બેથી ત્રણ દિવસમાં પંખા નીચે જ સરસ ડ્રાય થઈ જશે. તો આને બેથી ત્રણ દિવસ પંખા નીચે રાખવું.
આપણે જે ખાંડ અને લીંબુના રસનું મિશ્રણ થાળીમાં પાથરી લીધેલું, આવી રીતે સરસ મિક્સ કરી લેવાનું અને સુકાવા દેવાનું.
ફ્રેન્ડ્સ, આપણે બેથી ત્રણ દિવસ પછી જે પ્રીમિક્સ મિક્સ કરીને રાખ્યું હતું લીંબુ શરબત અને ખાંડ, એ આ રીતનું થઈ ગયું છે. હવે એને આવી રીતે બધું કાઢી લઈએ અને મિક્સર જારમાં એનો પાવડર કરી લઈએ. ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આમાં સંચળ મીઠું એડ કરી દઈએ. આપણો પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો લીંબુ શરબતનું પ્રીમિક્સ. હવે એને આપણે લીંબુ શરબત બનાવી દઈએ. એકથી દોઢ ચમચી, જે તમારું ગ્લાસનું માપ હોય એ પ્રમાણે તમે એ પ્રીમિક્સ ઉમેરી શકો છો. એકદમ જ ઠંડુ પાણી. આમાં આપણે સંચળ મીઠાનો ઉપયોગ કર્યો છે, જેથી તમે ઉપવાસમાં પણ આ પી શકો. તૈયાર છે તૈયાર છે આપણો લીંબુ શરબત, ઇન્સ્ટન્ટ લીંબુ શરબત. Thank you.